જો આજે હું તમને એક સુપર જાદુ, નવું જ સાવ બતાવવા જઈ રહી છું. એમાં આ કપનો ઉપયોગ મારે કરવાનો છે. જો આ એક કોફી કપ છે પુઠ્ઠાનો, આનો ઉપયોગ કરવાનો છે. આ કપને હું હવામાં અધ્ધર કરવાની છું. બોલો, કેવું જાદુ! તો આપણે હું તમને બતાવું. જો આ કપને હું મારા હાથમાં રાખું છું. આ કપને હું કહીશ ને કે અધ્ધર આવ એટલે આવશે. જોજો, હા, આવ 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 આવ. જો અધ્ધર આવી ગયો. જો અહીં નીચે હું હાથે જઈ શકે મારો, જો આંગળી પસાર થઈ શકે એટલો બધો અધ્ધર આવી ગયો. જો અધ્ધર છે, નીચે જા, નીચે જા, નીચે બેસી ગયો. જો ફરી પાછું જોવું છે, અધ્ધર જાય. આવ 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 આવ, હજી હજી હજી. જો અધ્ધર આવી ગયો. જો અહીંથી હું મારી આંગળી આમ પસાર કરું છું તો પણ એ પસાર થઈ શકે છે. જો હવે હું એને કહું બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, તો બેસી ગયો. બોલો, કેવું જાદુ છે! મજા આવે એવું છે ને? તો તમારે એનું રહસ્ય જાણવું છે? જાણો. જો અહીંયા પેન્સિલ છે, એ પેન્સિલ અહીંયા કાણું કરીને અહીંયા અંદર ભરાવેલી છે. જોઈ, હવે આ કપ ઊંચો થતો જ નથી, પણ હું હાથ આમ નીચો કરું છું એટલે કપ ઊંચો થતો હોય એવું લાગે, અને પછી આમ દબાવી દો એટલે કપ નીચો થતો હોય એવું લાગે. હકીકતે કમાલ આ પેન્સિલની છે. પેન્સિલને કારણે કપ ઊંચો થાય છે. જો આ પેન્સિલને લીધે ઊંચો થાય છે. બોલો, કેવું જાદુ છે! મજા આવે એવું છે ને? તો તમે પણ આવી રીતે જાદુ કરજો. આવજો.